રાજપીપળાથી બોડેલી જતા અને નસવાડી વચ્ચે દેવલિયાથી આશરે પાંચ કિલોમીટરના મધ્યમ વિસ્તારની અંદર એવા ભરપૂર ભયંકર ખાડાઓ આવેલા છે કે જે ખાડાઓ મોટા વાહનોને તો બહુ ભયંકર રીતે નડે છે, પણ નાની ફોર વ્હીલ ગાડીઓ જે છે તે અડી જાય છે અને ગાડીઓને ભારે નુકસાની વેઠવી પડે છે. આવા તબક્કે આપને એવો વિચાર આવે કે દર્દીઓ હોય, પ્રસૂતા હોય કે પછી કોઈ પણ વ્યક્તિઓ હોય કે જે ઉતાવળમાં કોઈ એમરજન્સી કામમાં ક્યાંય જતા હોય, તેવા તબક્કે એને નુકસાની વેઠવી પડે છે. ભયંકર રીતે બહુ રસ્તો ખરાબ છે. વિકાસશીલ ગુજરાતની અંદર આવા રસ્તાઓ કોઈ કલ્પના ન કરી શકે એવા હોઈ શકે. એટલે વિકાસનું આપણે જે વાત કરીએ છીએ, કયા પ્રકારનો વિકાસ છે તે જનતાએ જોવો જોઈએ અને જાણવો જોઈએ. નથી સરકાર ગાડી લે છે ત્યારે પણ ટેક્સ લે છે, સરકાર રોડ ઉપર જાય છે ત્યારે પણ ટેક્સ લે છે, સરકાર બધી બાબતોમાં ટેક્સ લેતા હોય ત્યારે એક ટેક્સ પેયર નાગરિકને સારી સુવિધાઓ મળવી જોઈએ તેવી મારી ઈચ્છા છે.
એક મહિનાથી ખાડા પડી ગયેલા છે. મારી એક નાની ગાડી ડેમેજ થયેલી છે. આજે પચીસ હજારનો ખર્ચો છે એમાં. હવે આટલો ટેક્સ ભર્યા છતાં આ રોડની હાલત અમારે વેઠવી પડી રહી છે અત્યારે.
સરકાર વિકાસ થયો એમ કહે છે તો
સરકાર વિકાસ થયો એ તો માનીએ છે, પણ વિકાસને એક મેન્ટેન કરતા ચાલો કે તમે રોડ બનાવ્યો તો એનું મેન્ટેનન્સ પછી કોઈ જોવા જ નથી આવતું. એ હાલત છે કે રોડ નવા બનાવે છે પણ એની કાળજી તકેદારી કોઈ લેતું નથી.
આ રસ્તામાં છે ને એટલા બધા ખાડા પડી ગયા છે, જેને રસ્તામાં ગાડી ચલાવવામાં એટલી તકલીફ પડે છે ને કોઈ વખતે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી અને અકસ્માત થવાના બહુ મોટા ભય છે. આમાં ટુ વ્હીલરવાળાને તો વધારે તકલીફ છે, કારણ કે એ ખાડો બચાવવા માટે ફોર વ્હીલની સામે આવી જાય તે વખતે બંનેનો જો એકબીજાનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દે તો અકસ્માતનો ભય થઈ જાય.
છોટાઉદેપુર જિલ્લાને નર્મદા જિલ્લાને જોડતો આ નેશનલ હાઈવે છપ્પન છે. આ દસ કિલોમીટરનો માર્ગ નસવાડી દેવલિયા વચ્ચેનો છે. ત્યારે આપ તસવીરમાં જોઈ રહ્યા છો, મોટા મોટા ખાડા છે. આ ખાડાઓના કારણે અનેક યુવાનો પટકાય છે અને મોતને ભેટ્યા છે. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે જે રસ્તા પર ખાડા પડેલા છે તેને પૂરવામાં આવતા નથી. લોકો વારંવાર રજૂઆત કરી ચૂક્યા છે અને આ દસ કિલોમીટરના જે રસ્તો છે તેમાં જે નેશનલ હાઈવે છપ્પનના અધિકારીઓને વારંવાર લોકો રજૂઆત કરવા માટે ફોન કરે છે ત્યારે અધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી. હાલ નર્મદા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લાના રસ્તામાં ખાડાઓના કારણે અનેક લોકોને મુશ્કેલીનો વેઠવાનો વારો આવ્યો છે. Rafiq Daniwala, news room, Chhota Udepur.